સુરતના વરાછા વિસ્તારમાં એક યુવક પોલીસની ગાડી પર ચડીને હંગામો મચાવતો હતો અને તોડફોડ કરતો હોય તેવો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. આ મામલે વરાછા પોલીસ દ્વારા તપાસ કરી યુવકની ધરપકડ કરવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ યુવકે સરકારી ગાડીમાં બેસેલી મહિલા ટીઆરબી જવાનને માર મારીને હંગામો મચાવ્યો હતો. ત્યારબાદ પોલીસની ગાડીના આગળનો કાચ પણ તોડી નાખ્યો હતો. મળતી માહિતી પ્રમાણે ગત બે સપ્ટેમ્બરના રોજ રાત્રે ટ્રાફિક શાખાના ઇન્સ્પેક્ટરની સરકારી ગાડીમાં ડ્રાઈવર મહિલા ટીઆરબી જવાનને બોમ્બે માર્કેટ તરફ મૂકવા જઈ રહ્યો હતો. આ દરમિયાન મહિલા ટીઆરબીનો પરિચિત સોહિલ મલેક આવ્યો હતો અને પોલીસની ગાડીને આંતરી લઈ મહિલા ટીઆરબી જવાન સાથે ઝપાઝપી કરી માર મારવાનું શરૂ કર્યું હતું. ત્યારબાદ તે પોલીસની ગાડી પર ચડી ગાડીનો આગળનો કાચ તોડી નાખ્યો હતો. આ સાથે જ વાયરલેસ સેટ કેબલને પણ નુકસાન કરી ભાગી ગયો હતો. આ સમગ્ર ઘટનાનો કોઈ રાહદારી દ્વારા વિડીયો બનાવી લેવામાં આવ્યો હતો. ત્યારબાદ આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. સરકારી ગાડીમાં નુકસાન અને ટીઆરબી જવાન સાથે મારામારીની ઘટનાને લઈ સોહેલ મલેક વિરુદ્ધ વરાછા પોલીસ મથકમાં ગુનો નોંધવામાં આવ્યો હતો. વરાછા પોલીસ દ્વારા આજે આ યુવકની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. Bureau report, S twenty four news, Surat.